કે પત્રકાર અડ્ડા ઉપર એટલા માટે આવે છે કે એને પૈસા જોઈએ છે. એટલે આ પોલીસનો જ વિષય છે, કારણ કે પત્રકાર કે Navajivan news એ એન્ફોર્સમેન્ટ એજન્સી નથી, પોલીસે જ ખરાઈ કરવાની છે.
હમ
એટલે એ અમે સ્ટોરી કરી. એ સ્ટોરી અમે કરી એની સાથે જ અમને અમદાવાદના સિનિયર આઈપીએસ ઓફિસરોના ફોન શરૂ થયા અને એમનું કહેવું એવું હતું કે તમે આ સ્ટોરી હટાવી લો, કારણ કે પોલીસ કમિશનર આ સ્ટોરીથી નારાજ થયા છે. એટલે અમે કીધું કે આ બહુ પોલીસ કમિશનરને ટાર્ગેટ કરેલી સ્ટોરી નથી, આમાં નારાજ થવા જેવું પણ કંઈ નથી. તપાસ એટલી જ કરવાની છે કે આ યાદી સાચી છે કે ખોટી, અને જો સાચી હોય તો દરોડા પાડવાના છે. કે દારૂ, જુગાર કે બીજી કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિની માહિતી કોઈ માણસ, કોઈ નાગરિક જ્યારે પત્રકારોને આપે છે તો નામજોગ એટલા માટે નથી આપતો કારણ કે એને ડર લાગે છે.
હમ
અને આવી માહિતી કોઈ મંદિરનો પૂજારી આપતો નથી, કોઈ શિક્ષક આપતો નથી, આ ધંધા સાથે સંકળાયેલી વ્યક્તિ જ એ આપે છે. તો આવો દાવો, આ વાત અમે બહુ સ્પષ્ટ રીતે સ્ટોરીમાં કરી દીધી હતી. પણ છતાં પણ અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકને માઠું લાગ્યું. એવું કહેવાય છે કે જો પોલીસ નહીં ઈચ્છે ને તો બાળકનું રમકડું પણ ન ચોરાય, બરાબર છે?
વાત સાચી છે.
એટલે પોલીસના ઇન્વોલ્વમેન્ટ વગર શક્ય નથી. અને બીજું, દારૂ અને જુગાર એવી બાબત છે કે જેમાં પીનારો પણ રાજી છે અને રમનારો પણ રાજી છે, એટલે આપણે બહુ એ માથાકૂટમાં પડતા નથી.
હમ હમ
પણ સવાલ એવો છે કે તમે જ્યારે લો એન્ડ ઓર્ડરની વાત કરો છો ને અમદાવાદમાં જે પ્રકારનું થઈ રહ્યું છે, આજે સિગરેટિયા દાદા રાત્રે તલવાર લઈને નીકળે છે, તો સિગરેટિયા દાદા અડ્ડા ઉપરથી જન્મે છે, તો આ અડ્ડાઓને નિયંત્રિત કરવા પડશે તમારે.
એક્ઝેક્ટલી.
તો આખી ઘટના એવી છે. પણ આ અને આ પોલીસ કમિશનરને ટેવ પડી ગઈ છે કે પોલીસ વિરુદ્ધ કંઈ પણ સમાચાર આવે એટલે ઇન્ક્વાયરી આપી દો.
હમ
અને બિચારી ક્રાઇમ બ્રાન્ચની સ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ છે, કહેવાય છે ક્રાઇમ બ્રાન્ચ, પણ એમની પાસે તો આવી સોપારીઓ ફોડવાના જ કામ આવે છે.
હમ
કોઈને હેરાન કરવાનું પોલીસ નક્કી કરે તો કોઈને પણ કરી શકે.
ટ્રુ.
તો એમાં આખા દેશમાં હું બહુ નાનો નાગરિક છું, મને હેરાન કરવો બહુ સહેલો છે. અને ભૂતકાળમાં આ પોલીસે મને હેરાન કર્યો પણ છે સ્ટોરીઓને કારણે લઈને.
હમ
પણ એ પ્રેશર બિલ્ડ કરવા માગતા હતા લાંબો સમય લઈને કે હું કેટલું પ્રેશર સહન કરું છું.
હમ
એવું કોઈ પ્રોવિઝન નથી જેમાં પત્રકારને સવાલ પૂછવાનો છે, બરાબર છે?
હમ
તમારે અમને એવું કહેવાનું છે બહુ બહુ તો કે તમારી સ્ટોરી સાચી છે કે ખોટી, બરાબર છે?
એક્ઝેક્ટ.
પણ અત્યારે છે ને કોઈ પત્રકાર એમને એટલા માટે આવું પૂછતું નથી કે કહેતું નથી કે દરેકને એવું લાગે છે વિષય પૂરો કરો ને આગળ વધો, બરાબર છે?
હમ
તો એ એવું સમજે છે કે આ પત્રકારોની નબળાઈ છે. પણ હવે બહુ જો લાંબુ ચલાવશે, એમની ઈચ્છા હશે તો એમને આપણે કહેલું જ છે કાલે અધિકારીઓ જે આવ્યા હતા કે અમારા ઘર છે ને ઝૂંપડા છે, અમારા ઘર ઉપર પથ્થર ફેંકશો તો તમારા ઘર ઉપર અમે પથ્થર ફેંકીશું, અને તમે મહેલોમાં રહો છો તો તમારા મહેલોની કેટલી બારીઓ તૂટી જશે એ યાદ રાખજો.
હમ.
નમસ્કાર મિત્રો, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે આપણી સાથે જોડાયા છે prashant dayal Navjivan ન્યૂઝથી અને એટલા માટે એમની સાથે વાત કરવાની છે અને આ વાત ખાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી, તમે બંને સાંભળજો, કારણ કે ગૃહ વિભાગ તમારી પાસે છે. એટલા માટે આજે પ્રશાંતભાઈ સાથે વાત કરવાની છે, કારણ કે ક્યાંક ને ક્યાંક હવે પત્રકારોના અવાજને દબાવવાની કોશિશ કરવામાં આવી રહી છે અને જે રીતે prashant dayal સાથે પોલીસ દ્વારા લગભગ પાંચથી છ કલાક સુધી સતત પૂછપરછ કરવામાં આવી. આમ તો પોલીસનું કામ છે કે ગુંડાઓની સાથે પૂછપરછ કરે, પરંતુ હવે જો ગુંડાઓની સ્ટોરી પત્રકાર કરે તો પત્રકાર સાથે પૂછપરછ કરવામાં આવે છે. આપણે દાદા સાથે જ વાત કરીએ, પ્રશાંત દયાલને ની સાથે જ, કે પ્રશાંતભાઈ, મુદ્દો સમજવો છે, કેમ આ પૂછપરછ કરવામાં આવી પોલીસ દ્વારા?
ગોપી, એક navajivan news ઉપર અમે એક સ્ટોરી કરી કે સામાન્ય રીતે navajivan news આ પ્રકારની સ્ટોરી નથી કરતું. વિષય છે દારૂ અને જુગાર, અમદાવાદમાં જે પ્રવૃત્તિ ચાલે છે. હવે ગુજરાતમાં ક્યાંય દારૂ જુગારની પ્રવૃત્તિ ઉપર સ્ટોરી એટલે નથી કરતા, કારણ કે લોકોની એક માનસિકતા એવી, માન્યતા એવી છે કે પત્રકાર જ્યારે દારૂ જુગારની સ્ટોરી કરે તો એને પૈસા જોઈએ છે, એટલે અમે ટાળીએ છીએ આ પ્રકારની સ્ટોરી કરવા. પણ અમદાવાદમાં છેલ્લા લાંબા સમયથી, છેલ્લા છ આઠ મહિનાથી જે સ્થિતિ નિર્માણ થઈ છે કાયદો અને વ્યવસ્થાને લઈને, અને છતાં બધા જ એવા દાવા કરે છે કે ભાઈ બધું જ સલામત છે, એટલે અમારી પાસે એક પત્ર આવે છે પચીસ તારીખે, પચીસ માર્ચના રોજ.
હમ
એ જે પત્ર આવ્યો એમાં એવો દાવો કરવામાં આવ્યો હતો કે આ પત્ર અમદાવાદના ગોમતીપુરની મહિલાએ એવું લખેલું છે, એ કદાચ સાચું ન પણ હોય, અને એમાં લગભગ છાસઠ સડસઠ અડ્ડાઓ માત્ર ગોમતીપુરમાં ચાલે છે એવી માહિતી હતી, દારૂના, જુગારના, નાર્કોટિક્સના વગેરે.
દારૂના અડ્ડા. હમ
અને એ પત્ર જે હતો એમાં કોને કોને મોકલ્યો છે આ પત્ર, તો એમાં લખ્યું હતું ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, ડીજીપી, Police commissioner વગેરે વગેરેને. અમ અમારો ઈરાદો માત્ર એટલો જ હતો કે જો એક જ વિસ્તારમાં આટલા મોટા અડ્ડા ચાલતા હોય તો સરકારનું અને પોલીસનું ધ્યાન દોરવું જોઈએ કે જેથી આની ઉપર કંઈ કાર્યવાહી થાય. હવે સવાલ એવો હતો કે આ સ્ટોરીની ખરાઈ કેવી રીતના કરવી.
હમ
પત્રકારત્વમાં આપણે એવું પણ જોઈએ છે કે ક્રોસ ચેક કરવું, પણ હવે પત્રકાર તરીકે જો આપણે દારૂના અડ્ડા ઉપર પૂછવા જઈએ, તપાસ કરવા જઈએ કે ચાલે છે કે નહીં, તો પાછો પેલો જ મુદ્દો ઉપસ્થિત થાય કે પત્રકાર અડ્ડા ઉપર એટલા માટે આવે છે કે એને પૈસા જોઈએ છે. એટલે આ પોલીસનો જ વિષય છે, કારણ કે પત્રકાર કે navajivan news એ એન્ફોર્સમેન્ટ એજન્સી નથી, પોલીસે જ ખરાઈ કરવાની છે.
હમ
એટલે એ અમે સ્ટોરી કરી. એ સ્ટોરી અમે કરી એની સાથે જ અમને અમદાવાદના સિનિયર આઈપીએસ ઓફિસરોના ફોન શરૂ થયા અને એમનું કહેવું એવું હતું કે તમે આ સ્ટોરી હટાવી લો, કારણ કે Police commissioner આ સ્ટોરીથી નારાજ થયા છે. એટલે અમે કીધું કે આ બહુ પોલીસ કમિશનરને ટાર્ગેટ કરેલી સ્ટોરી નથી, આમાં નારાજ થવા જેવું પણ કંઈ નથી. તપાસ એટલી જ કરવાની છે કે આ યાદી સાચી છે કે ખોટી, અને જો સાચી હોય તો દરોડા પાડવાના છે. અનેક વખત એમના કહેવા પછી પણ જ્યારે મેં એવું કીધું કે સ્ટોરી તો વિડ્રો થાય એવી નથી, એટલે એમણે મને એવું કીધું તો પછી પોલીસ કમિશનરે એવું કહ્યું છે કે નોટિસ આપો અને જરૂર પડે ગુનો દાખલ કરો.
એવી પચીસ તારીખે રાત્રે વાત થાય છે અને છવ્વીસ તારીખે Police commissioner જીએસ મલિક આ ઘટના વિશે એક ઇન્ક્વાયરી સોંપે છે પોલીસ ઇન્સ્પેક્ટર બી એ લાલને, અને એ સંદર્ભમાં મારી પૂછપરછ થઈ.
પણ એટલે પોલીસ કમિશનરને, કારણ કે આમાં ક્યાંય ટાર્ગેટ પોલીસ કમિશનર નથી, ઇનફેક્ટ પોલીસનું કામ છે કે જો આપણે આવી સ્ટોરી કરીએ તો પોલીસે એનું ઇન્વેસ્ટિગેશન કરવું જોઈએ. તમને લાગે છે કે પોલીસ એમનું કામ છોડીને તમારી સાથે અને પાંચ કલાક સુધી પૂછપરછ, એવું તો શું પૂછવાનું હતું?
પહેલાં તો એ સમજવાનું છે કે ગોપી, કે ગઈકાલે જ્યારે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ આવ્યા ત્યારે ટેલિફોનિક એમણે મને જાણ પણ કરી હતી કે અમને ઇન્ક્વાયરી સોંપવામાં આવી છે પોલીસ કમિશનર દ્વારા અને અમે તમારું નિવેદન નોંધવા માગીએ છીએ.
હમ
એટલે એ લોકો આવે, પણ નિયમ તો એવું કહે છે કે મને મારું નિવેદન નોંધવું હોય તો મને સમન કરવું પડે.
બિલકુલ.
હા, મને સમન નહોતું થયું. એટલે એ લોકો જ્યારે આવ્યા એ છવ્વીસ તારીખે ચાર વાગે આવ્યા navajivan news ઉપર, ત્યારે મેં એમને પહેલાં વિનંતી કરી કે તમારે મને સમન કરવું જોઈએ અને સમન આપો તો મારી પાસે કોઈ કાગળ રહે. એટલે પછી અડધો કલાકનો એમણે સમય લીધો અને મને સમન્સ, જેને એમની ભાષામાં સમજ યાદી કહે છે, એ આપીને એવું કહ્યું કે તમારે એમાં લખેલું હતું કે તમારે એક દિવસની અંદર ક્રાઇમ બ્રાન્ચને નિવેદન નોંધાવવાનું. એટલે એમને એમણે સૌજન્ય દાખવ્યું હતું કે મને ન બોલાવ્યો, પણ એ અહીંયા આવ્યા અને પછી એમણે સમજ યાદી આપીને પછી મારું નિવેદન નોંધવાની શરૂઆત કરી.
હમ
એટલે મેં એમને એવું પણ પૂછ્યું કે તમે તમને જે ઓર્ડર મળ્યો છે, આદેશ મળ્યો છે પોલીસ, એ મને બતાડો. તો એમણે એ પણ મને બતાડ્યું કે ભાઈ આમ અમને આ આદેશ હેઠળ અમે તમારી ઇન્ક્વાયરી કરવા માગીએ છીએ. મજાની વાત એવી છે કે એમાં જે યાદી મેં પ્રસિદ્ધ કરી એ યાદી પણ એમાં એટેચ હતી.
એટલે એમની પાસે એક યાદી ઓલરેડી હતી.
ઓલરેડી એમની પાસે એ યાદી હતી અને મને પચીસ તારીખે મળી હતી, પણ અમદાવાદના પોલીસ કમિશનરની એ યાદી વીસ તારીખે મળી હતી.
હા,
એકવીસ તારીખે એ યાદી ઇન્વર્ટ થાય છે, જેનો ચૌદ સત્તાવન નંબર આવક નંબર જે પોલીસની ભાષામાં કહીએ છીએ એ એમના રજિસ્ટરમાં નોંધાયેલો હતો. એટલે એ યાદી તો એમની પાસે વીસ તારીખની હતી. તો વીસ તારીખથી લઈ પચીસ તારીખ સુધી એમણે કંઈ કર્યું નહીં, પણ પચીસ તારીખે મેં યાદી છાપી એટલે જાણે આબ ફાટી નીકળ્યું હોય અને મેં કોઈ મોટો અપરાધ કર્યો હોય, મારી વિરુદ્ધ ઇન્ક્વાયરી થાય છે.
તો આ તો ખરેખર પણ ખરેખર સવાલ અહીંયા પોલીસ ઉપર ઊભો થાય છે કે પોલીસ પાસે જો એ યાદી હતી તો પોલીસે ઇન્વેસ્ટિગેશન કરવું જોઈએ. પાંચ દિવસ પછી જ્યારે એ યાદી તમને મળે છે, તમે એના ઉપર સ્ટોરી કરો છો અને પોલીસ તમારું ઇન્વેસ્ટિગેશન કરે છે, ના કે એ યાદી કોણે મોકલી, ત્યાં દારૂના અડ્ડા ચાલે છે કે. પૂછપરછ દરમિયાન તમને કયા સવાલ પૂછવામાં આવ્યા હતા?
નહીં, એટલે સૌથી પહેલાં તો અમે સ્ટોરીમાં પણ એવું કહ્યું હતું કે આ યાદી જે છે સાચી છે કે ખોટી, આવો કોઈ દાવો અમે કરતા નથી, કારણ કે અમને નથી ખબર, અમને કોઈકે મોકલ્યું છે. ત્યારે એક સવાલ એવું પણ અમને પૂછ્યો હતો, રાત્રે ફોન આવ્યો અધિકારીનો કે આ તો નનામી યાદી છે, નનામી અરજી છે, તમે શું કામ એની ઉપર કરો છો? ત્યારે મેં એવું કહ્યું હતું કે દારૂ, જુગાર કે બીજી કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિની માહિતી કોઈ માણસ, કોઈ નાગરિક જ્યારે પત્રકારોને આપે છે તો નામજોગ એટલા માટે નથી આપતો કારણ કે એને ડર લાગે છે.
હમ
અને આવી માહિતી કોઈ મંદિરનો પૂજારી આપતો નથી, કોઈ શિક્ષક આપતો નથી, આ ધંધા સાથે સંકળાયેલી વ્યક્તિ જ એ આપે છે. તો આવો દાવો આ વાત અમે બહુ સ્પષ્ટ રીતે સ્ટોરીમાં કરી દીધી હતી, પણ છતાં પણ અમદાવાદના Police commissioner જીએસ મલિકને માઠું લાગ્યું અને એમણે ઇન્ક્વાયરી આપી.
હમ
અને પછી ગઈ પચીસ તારીખે, એટલે ગઈકાલે ચાર વાગ્યાથી લઈ નવ વાગ્યા સુધી આખી પ્રક્રિયા ચાલી, લગભગ પાંચ કલાક સુધી.
એમાં કયા સવાલ પૂછવામાં આવ્યા હતા? કારણ કે યાદી રિલેટેડ સવાલ હતા કે પછી પર્સનલ પ્રશાંત દયાલની જિંદગી ઉપરના સવાલ હતા?
બહુ અગત્યનો સવાલ છે ગોપી તારો. મને જ્યારે મારું નિવેદન નોંધવાનું શરૂ થયું એટલે પ્રારંભિક એ લોકો નિયમ પ્રમાણે પૂછે તમારું નામ, સરનામું, ક્યાં રહો છો, અને પછી એ લોકો મારા પરિવાર વિશે પૂછવા લાગ્યા કે તમારો જન્મ ક્યાં થયો, તમારું સ્કૂલિંગ ક્યાં થયું, તમારા માતા પિતા શું કરે છે, ક્યાં રહે છે.
હમ હમ
એટલે મેં કીધું એ ગુજરી ગયા, તો એ ક્યાં કામ કરતા હતા, તમારે બાળકો કેટલા, બાળકો ક્યાં નોકરી કરે છે. મેં કીધું મારો દીકરો બેંકમાં છે, કઈ બ્રાન્ચમાં નોકરી કરે છે, દીકરી તો ક્યાં નોકરી કરે છે. એટલે મેં એમને એવું પૂછ્યું, એમને કહ્યું એવું કે તમે મારી જે ઇન્ક્વાયરી કરવા આવ્યા છો, પણ મને એવું લાગે છે કે તમે આ પ્રકારની જે પૂછપરછ છે ને કોઈ ક્રિમિનલ સાથે થતી હોય છે, હું ક્રિમિનલ નથી, તમે મને ક્રિમિનલ જેવા પ્રશ્નો પૂછી રહ્યા છો અને મારા પરિવાર વિશે પૂછી રહ્યા છો કે જે હવે મારા મા બાપ હયાત નથી, મારા મા બાપ વિશે તમારે શું કામ જાણવું, મારા બાળકો વિશે તમારે શું કામ જાણવું, એમને આ ઘટના સાથે શું નિસ્બત છે.
હમ હમ હમ
તો એમણે કીધું ના, અમારો આ ઢાંચો જ છે, અમે બધાની પૂછપરછ આવી રીતના જ કરીએ છીએ, એટલે અમે તમને પૂછીશું. એક તબક્કે પછી મેં કીધું હવે હું આવા આ પ્રકારના પ્રશ્નો પૂછશું તો હું જવાબ નહીં આપું, કારણ કે રિલેવન્સી નથી. તમારી પત્નીને શું થયું, તમારી પત્ની કેવી રીતના ગુજરી ગઈ? મેં કીધું બે મહિના પહેલાં ગુજરી ગઈ, બસ વાત ત્યાં પૂરી કરો.
હમ
તો આ પ્રકારના જેણે ક્રિમિનલ કોઈ ટેરરિસ્ટની પૂછપરછ થતી હોય એ પ્રકારના. અને મજાની વાત એવી હતી કે આ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ છે ને ચિઠ્ઠીના ચાકર છે, બરાબર, એમને એમનો ઈરાદો એવો નથી, આખા પ્રશ્નો હસતા હસતા જ પૂછાતા હતા.
હમ હમ
પણ મને ખબર હતી કે આ પ્રેશર ટેક્ટિસ છે, એમને જે સૂચના મળી છે Police commissioner તરફથી, બરાબર છે, એટલે આ પેજ ભરવા માટે આખી કવાયત હતી.
હમ
પછી એમણે એવું કહ્યું ના, અમારી તો આ સ્ટાઇલ જ છે કે આવી રીતના જ અમે બધાને પૂછીએ છીએ. એટલે મેં પછી એમને સામે પણ સવાલ કર્યો કે નરેન્દ્ર મોદી સામે બે હજાર બેના તોફાનોમાં નામ હતું એ મામલે એસઆઈટી તપાસ કરી, તો તમે નરેન્દ્ર મોદીને પણ પૂછ્યું હતું કે તમારા પપ્પા શું કરતા હતા, તમારા મમ્મી શું કરે છે, તમારા ભાઈઓ શું કરે? તો કે ના, એ તો જુદો પ્રશ્ન.
હમ
મેં કીધું નહીં, જુદો નહીં, એવો જ પ્રશ્ન છે. જેમ નરેન્દ્ર મોદી અને prashant dayal બંને નાગરિક છે આ દેશના, ટ્રીટ સરખી રીતના જ થવા જોઈએ.
એક્ઝેક્ટલી.
તો તમે મને ગુંડાની જેમ સવાલ પૂછો છો. પછી એ અટક્યા અને પછી સીધા પ્રશ્ન ઉપર આવી ગયા.
દાદા, મારો સવાલ એ છે કે જીએસ મલિકે આ આખા મામલામાં ઇન્વેસ્ટિગેશન આપી દીધું, તો જીએસ મલિકે એ વિષય ઉપર ક્યારેય પૂછ્યું હશે કે ખરેખર આપણી પાસે આ લેટર આવ્યો છે, નથી આવ્યો, ત્યાં આગળ દારૂના અડ્ડા ચાલે છે, નથી ચાલતા? પત્રકારે કીધું તો પહેલા એ જગ્યાએ લોકેશનને ટ્રેસ કરાવડાવો કે ખરેખર આ દારૂના અડ્ડા ચાલે છે, નથી ચાલતા.
નહીં, એટલે ખરેખર તો એમની પાસે વીસ તારીખનો પત્ર છે, એકવીસ તારીખે એમની રજિસ્ટરમાં એન્ટ્રી થાય છે. તો પોલીસ કમિશનરે અલગ એજન્સી પાસે, કારણ કે આની અંદર આરોપ એવો હતો કે ભાઈ સ્થાનિક પોલીસ હપ્તા લે છે માટે અડ્ડા ચાલે છે, તો બીજી કોઈ એજન્સી પાસે ઇન્ક્વાયરી કરાવવાની હતી, તો એ ઇન્ક્વાયરી થતી નથી.
હમ
જ્યારે મારો જવાબ ચાલી રહ્યો હતો ત્યારે જ ખબર પડે છે કે પેરેલલ બીજી એક ટીમો પણ ગઈ ગોમતીપુરમાં. પણ એ સવારે મેં સ્ટોરી કરી નાખી હોય ત્યારે બહુ સ્વાભાવિક છે, મેં એવું કીધું હોય કે ગોમતીપુરમાં અડ્ડા ચાલે છે એટલે સ્થાનિક પોલીસ તાત્કાલિક બંધ કરાવી દે.
ગોમતીપુર, ઓકે. હમ
એટલે પછી તમે આ અડ્ડાની તપાસ કરો છો એનું નાટક કરો છો. મારી સ્ટોરી પહેલાં જો દરોડા પડ્યા હોત તો તો તમે કરી શકો હોત, પણ તમારે નહોતું કરવું.
હમ હમ હમ
અને પછી જાણે અમે ગુજરાત પોલીસને બદનામ કરીએ છીએ એવો એક આખો માહોલ ઊભો કરીને મારી ઇન્ક્વાયરી શરૂ કરી. એટલે ગુનેગારોની તપાસ કરવાની હતી જગ્યાએ મારી તપાસ શરૂ થઈ.
સવાલ એ જ છે, કારણ કે હર્ષભાઈ હંમેશા કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ આ કાયદો અને ફાયદો ખરેખર પોલીસ માટે છે કે નહીં? કારણ કે પોલીસ જો પોતાની ભૂમિકા સારી રીતે નિભાવતી હોત, એ ગુનેગારોને પકડતી હોત, તો કદાચ અમારા સુધી આવા આ પ્રકારના પત્રો પણ ન આવે.
હમ
તમે શું માનો છો દાદા કે જે પોલીસ અધિકારીઓ, કારણ કે આ એક આખું હપ્તા રાજ ચાલે છે અને બુટલેગરોને એ લોકો જુગારના અડ્ડાનું એક હપ્તા રાજ છે, પોલીસ આની અંદર કેટલી ઇન્વોલ્વ હોય છે?
જો ગોપી, એક તો ક્લિયર છે કે પોલીસ ન ઈચ્છે ને તો કશું જ શક્ય નથી.
હમ
એવું કહેવાય છે કે જો પોલીસ ન ઈચ્છે ને તો બાળકનું રમકડું પણ ન ચોરાય, બરાબર છે?
વાત સાચી છે.
એટલે પોલીસના ઇન્વોલ્વમેન્ટ વગર શક્ય નથી. અને બીજું, દારૂ અને જુગાર એવી બાબત છે કે જેમાં પીનારો પણ રાજી છે અને રમનારો પણ રાજી છે, એટલે આપણે બહુ એ માથાકૂટમાં પડતા નથી.
હમ હમ
પણ સવાલ એવો છે કે તમે જ્યારે લો એન્ડ ઓર્ડરની વાત કરો છો ને અમદાવાદમાં જે પ્રકારનું થઈ રહ્યું છે, આજે સિગરેટિયા દાદા રાત્રે તલવાર લઈને નીકળે છે, તો આ સિગરેટિયા દાદા અડ્ડા ઉપરથી જન્મે છે, તો આ અડ્ડાઓને નિયંત્રિત કરવા પડશે તમારે.
એક્ઝેક્ટલી.
તો આખી ઘટના એવી છે. પણ આ અને આ પોલીસ કમિશનરને ટેવ પડી ગઈ છે કે પોલીસ વિરુદ્ધ કંઈ પણ સમાચાર આવે એટલે ઇન્ક્વાયરી આપી દો.
હમ
અને બિચારી ક્રાઇમ બ્રાન્ચની સ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ છે, કહેવાય છે ક્રાઇમ બ્રાન્ચ, પણ એમની પાસે તો આવી સોપારીઓ ફોડવાના જ કામ આવે છે.
હમ
કોઈક દિવસ પોલિટિકલ સોપારી ફોડવાની આવે છે, કોઈક દિવસ અધિકારીની સોપારી ફોડવાની આવે છે. તો આ અધિકારીની સોપારી ક્રાઇમ બ્રાન્ચને ફોડવાની હતી. ક્રાઇમ બ્રાન્ચને પોતાને ખબર છે કે મારી ઇન્ક્વાયરી જ કરવાની નથી, પણ હવે ક્રાઇમ બ્રાન્ચને આદેશ હતો, એકે બીજાને કર્યો, ત્રીજાએ ત્રીજાને કર્યો, અને છેલ્લે પેલા બિચારા પોલીસ ઇન્સ્પેક્ટર આલને આવવું પડ્યું.
હમ
હાલ મને સવાલ પૂછતા હતા લાંબા, એમાં મજાની વાત એવી હતી કે હાલ મને એવા ચોક્કસ સવાલો પૂછે
હમ
કે જેમાં હું ટ્રેપમાં આવું એમ. જો સામાન્ય માણસ હોય તો એ ટ્રેપમાં આરામથી ફસાઈ જાય એવા એમના સવાલો હતા.
હમ
મને તેર જેટલા સવાલો પૂછ્યા એમણે. એમાં એવું કે તમે તમને કોઈ અરજી મળે તો તમે પાયા વિહોણા સમાચાર પણ ચલાવો છો?
હમ
એટલે પછી મેં એવું કીધું કે તમારો સવાલ જ વાહિયાત છે. તો કે આવો જવાબ નહીં આપવાનો તમારે. મેં કીધું મારે શું જવાબ આપવાનો એ તો મારે નક્કી કરવાનો.
એ તો હું નથી. હા.
તો એમને સિલેક્ટિવ જવાબ જોઈતા હતા.
હમ
પછી એમણે એક સવાલ એવો પૂછ્યો કે તમે માત્ર પોલીસની જ સ્ટોરી કરો છો કે બીજા વિભાગની પણ કરો છો? એટલે મેં એવું કીધું કે અમે બીજા વિભાગની પણ સ્ટોરી કરીએ છીએ.
અમે ઘણી બધી આ પ્રકારની અરજીઓ પછી અમે સ્ટોરી કરેલી છે, ઇન્ડેક્સ બી વિશે, વાઇબ્રન્ટ વિશે, સુરેન્દ્ર. તો એમાં પણ સરકારનો જ્યાં રોલ આવે ને એ કે આ જરા ડાયલ્યુટ કરો ને,
હમ એટલે સરકાર વિશે નહોતું સાંભળવું એમને.
એમને નહોતું સાંભળવું. પછી કે તમે પોઝિટિવ સ્ટોરી કરો છો કે નહીં પોલીસની?
હમ
તો એકમાત્ર મેં કીધું navajivan news જ એવું છે કે જેમાં પોલીસની વધુમાં વધુ પોઝિટિવ સ્ટોરીઓ ચાલી છે. અને અત્યારે જ હમણાં આપણે આ સ્ટોરી કરીએ જેની પહેલાં જ એક મેં સ્ટોરી હું કરીને આવ્યો કે એક આખા પરિવારને આત્મહત્યા કરતા પોલીસે બચાવ્યો. એ મારું કામ છે. એટલે જેમ આ કામ મેં કરી નાખ્યું એવું આ પણ કામ છે, એમાં કંઈ ઉપકાર પોલીસ ઉપકાર નથી કરતો.
હમ
તો ચાર વાગ્યાથી લઈને નવ વાગ્યા સુધી આખી પ્રક્રિયા ચાલી અને મને એવું લાગે છે કે પોલીસ ઇન્સ્પેક્ટર આલને કોઈની સૂચના લેવાની હતી.
હમ હમ
એ બહાર જાય, થોડી વખત ફોન કરે, પાછા આવે, પછી પાછો સવાલ પૂછે. આ આખી પ્રક્રિયા આટલો નહીં તો આ પાંચ કલાકનો કે પ્રોસેસ નથી. આ જવાબ મારો લેવો હોય, શું પૂછવાનું હોય કે તમારી પાસે આ પત્ર ક્યારે આવ્યો, ક્યાંથી આવ્યો, કેવી રીતના આવ્યો, આ અડધો પોણો કલાકનું કામ છે.
હમ હા
પણ એમાં એમણે એક કલાક તો મારા પરિવાર વિશેનો ઇતિહાસ જાણવા. મેં કીધું તમે મારી ઘરે આવો, આપણે બેસીને વાત કરીએ, હું આખું મારી હિસ્ટ્રી તમને કહી દઈશ. પછી મને એક તબક્કે તો એટલું બધું ખરાબ પણ લાગ્યું અને ગુસ્સો પણ આવ્યો. એટલે મેં કીધું એક કામ કરો, તમે જે રીતના મારું પ્રોફાઇલિંગ કરી રહ્યા છો ને એક ક્રિમિનલ જેવું, હવે એક કામ કરો, ફિંગરપ્રિન્ટ લેવાનું મશીન પણ લઈ આવો, મારી ફિંગરપ્રિન્ટ પણ લઈ લો, તમે મારા ફોટો પણ પાડી લો સ્લેટ સાથેના, રાખો તમારા રેકોર્ડમાં, તમને તમારા સાહેબને રાજી કરવા હોય તો.
હમ હમ
તો આ આખો આટલો લાંબો જવાબ જ નહોતો મારો કરવાનો. પછી એ લોકો આશા એવી રાખે કે સવાલ હું જે મને પૂછવામાં આવે મારે એનો ટૂંકમાં જવાબ આપવાનો, લાંબો જવાબ નહીં આપવાનો.
હમ
મેં કીધું મારે એલોબરેટ તો કરવું પડશે ને, તમે તો સિલેક્ટિવ સવાલ પૂછો છો અને સિલેક્ટિવ જવાબ તમારે લેવો છે તમારી અનુકૂળતા પ્રમાણેનો.
હમ
પણ એ સતત કોઈકને પૂછવાનો, પછી મારો જવાબ થાય, પછી પાછો એમણે કોઈક અધિકારીઓને, સિનિયર અધિકારીઓને પીડીએફ મોકલી.
એટલે એ લોકો જાણી જોઈને ક્યાંક કોન્સ્પિરસીમાં તમને ઇન્વોલ્વ કરવા માંગી રહ્યા.
કોન્સ્પિરસીમાં ઇન્વોલ્વ કરવા નહોતા માગી રહ્યા, કારણ કે એમાં કંઈ થાય એવું નથી, બરાબર છે.
હમ હમ
કોઈને હેરાન કરવાનું પોલીસ નક્કી કરે તો કોઈને પણ કરી શકે.
ટ્રુ.
તો એમાં આખા દેશમાં હું બહુ નાનો નાગરિક છું, મને હેરાન કરવો બહુ સહેલો છે. અને ભૂતકાળમાં આ પોલીસે મને હેરાન કર્યો પણ છે સ્ટોરીઓને કારણે લઈને.
હમ
પણ એ પ્રેશર બિલ્ડ કરવા માગતા હતા લાંબો સમય લઈને કે હું કેટલું પ્રેશર સહન કરું છું.
હમ પણ તમને એવું લાગે છે કે પત્રકારોને આ પ્રકાર, કારણ કે મેં ઘણા બધા અમદાવાદના વકીલો સાથે વાત કરી, દિલ્હીના વકીલો સાથે પણ મારી વાત થઈ, પત્રકારને આ રીતે સમન્સ આપીને એ લોકોની પાસેથી આ રીતે જવાબ લઈ શકાય ખરા? કારણ કે સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ છે અને ગાઈડલાઈન છે કે પત્રકારો પાસે તમે સોર્સ ન પૂછી શકો.
ગોપી, આમ તો એમની પાસે આ એવું કોઈ પ્રોવિઝન નથી જેમાં પત્રકારને સવાલ પૂછવાનો છે, બરાબર છે.
હમ
તમારે અમને એવું કહેવાનું છે બહુ બહુ તો કે તમારી સ્ટોરી સાચી છે કે ખોટી, બરાબર છે. પણ અત્યારે છે ને કોઈ પત્રકાર એમને એટલા માટે આવું પૂછતું નથી કે કહેતું નથી કે દરેકને એવું લાગે છે વિષય પૂરો કરો ને આગળ વધો.
હમ
બરાબર છે? તો એ એવું સમજે છે કે આ પત્રકારોની નબળાઈ છે. પણ હવે બહુ જો લાંબુ ચલાવશે, એમની ઈચ્છા હશે તો એમને આપણે કહેલું જ છે કાલે અધિકારીઓ જે આવ્યા હતા કે અમારા ઘર છે ને ઝૂંપડા છે, અમારા ઘર ઉપર પથ્થર ફેંકશો તો તમારા ઘર ઉપર અમે પથ્થર ફેંકીશું, અને તમે મહેલોમાં રહો છો તો તમારા મહેલોની કેટલી બારીઓ તૂટી જશે એ યાદ રાખજો.
હમ
એટલે મહેરબાની કરો, તમને સરકારે જવાબદારી સોંપી છે, તમારા ખભા ઉપર અશોક સ્તંભ લાગેલા છે, લોકોનું રક્ષણ કરવાનું કામ કરો, આ પોલિટિકલ સોપારીઓ ફોડવાનું બંધ કરો અને લોકો સુખેથી રહે એવી ભગવાનને પ્રાર્થના કરો.
હમ
એટલે તો તમને બેસાડ્યા છે, તમને કોઈકને ઇન્સ્પેક્ટર બનાવ્યા છે, કોઈકને એસીપી બનાવ્યા, કોઈકને ડીસીપી, કોઈકને સીપી બનાવ્યા.
એક્ઝેક્ટલી.
પણ હવે આપણે કોઈનો પટ્ટો પહેરીને કામ કરવું હોય તો એના કરતાં હવે કમનસીબી કે લાચારી શું હોય આમની?
હમ બિલકુલ, લાચારી શું હોઈ શકે? કારણ કે પોલીસ જો પોતાની ભૂમિકા સારી રીતે કરતી હોત તો કદાચ પત્રકારોએ આ પ્રકારની સ્ટોરી પણ ન કરવી પડતી હોત, પણ પોલીસ પોતાની ભૂમિકા નથી અદા કરતી. અને હર્ષભાઈને ખાસ કહેવા માંગીશ, કારણ કે જે રીતે પોલીસે આવીને પત્રકારની પૂછપરછ કરી છે હર્ષભાઈ, તો તમારી પોલીસને એટલું ચોક્કસથી કહેજો કે પોતાનું જે કામ છે એ પોતે ઝીણવટથી કરે. જેટલો જવાબ એક પત્રકારનો લીધો છે એટલો જ જવાબ એક ગુનેગારનો, એક બુટલેગરનો, એક ભાજપના નેતા જે કોકને ત્યાં બલાત્કાર કરવામાં ઇન્વોલ્વ હોય તેમનો પણ લે, કારણ કે એ ગુનેગાર છે. પત્રકાર એ ગુનેગાર નથી, એ પોતાની સ્ટોરી કરે છે, એ સમાજને અરીસો બતાવે છે, એ સમાજની વાત જે છે એ લોકો સુધી પહોંચાડે છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.